શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય ષડગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા શરણાગતિના જે છ લક્ષણ આનુકૂલ્યશ્ચ સંકલ્પ પ્રાતિકૂલ્યશ્ચ વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો ગોપ્તૃત્વવર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્ય ષડવિધા શરણાગતિ, આ છ પ્રકારની જે શરણાગતિ છે તેના લક્ષણો વિચારતા હતા. અને એની અંદર આનુકૂલ્યશ્ચ સંકલ્પ પ્રાતિકૂલ્યશ્ચ વર્જનમ અને રક્ષિષ્યતિ તે વિશ્વાસ, આ ત્રણ મુદ્દાની આપણે અર્થાત કે ત્રણ લક્ષણોની ચર્ચા કરી ગયા હતા. એક વખત ભગવાન શ્રી રામાનુજાચાર્યજી કાંચી પધારેલા હતા અને કાંચીની અંદર એ વખતે કાંચીપૂર્ણ નામના યામુનાચાર્યજીના એક શિષ્ય જે છે એ નિવાસ કરીને રહેતા હતા. આ કાંચીપૂર્ણ સ્વામીને કાંચીપૂર્ણ પરમાત્મા સાથે, કાંચીપૂર્ણમાં બિરાજમાન વરદરાજ ભગવાન સાથે સીધો સંબંધ, ભગવાન એમની સાથે સાક્ષાત વાતો કરતા હતા. તે વખતે રામાનુજાચાર્યજીએ કાંચીપૂર્ણ સ્વામીને એમ પૂછાયું કે ભગવાન વરદરાજને તમે પૂછો કે પરમ તત્વ કોણ છે તથા મુક્તિનો ઉપાય શું છે? આ ઉપરાંત અંતકાળે ભગવાનનું સ્મરણ કરવાની જરૂર છે કે નહીં? આ પ્રશ્ન જે છે એ તમે કૃપા કરીને વરદરાજ ભગવાનને પૂછો. અને કાંચીપૂર્ણ સ્વામીજીએ આ પ્રશ્નો જે છે એ વરદરાજ ભગવાનને એમણે નિવેદન કર્યા. ત્યારે વરદરાજ ભગવાન કાંચીપૂર્ણ સ્વામી પ્રત્યે બોલ્યા કે અહમેવ પરમ તત્વ જગત કારણ કારણમ, કે હું એક જ જે છે તે જ સંપૂર્ણ જગતનું કારણ છું, મારાથી બીજો કોઈ પણ જગતનું કારણ નથી. એવું ભગવાન શ્રીમન નારાયણ વરદરાજ ભગવાન પોતાના સ્વમુખે કહી રહ્યા છે. આ વાત જે છે એ પ્રપન્નામૃત ગ્રંથની અંદર લખાયેલી છે ને આ પ્રપન્નામૃત ગ્રંથનો પાઠ આપણા ઉદ્ધવ સંપ્રદાયના પ્રાચાર્ય રામાનંદ સ્વામી શ્રીરંગમની અંદર જ્યારે એ બિરાજતા હતા ત્યારે નિત્ય કરતા હતા. ત્યારબાદ ભગવાન શ્રીમન નારાયણ કાંચીપૂર્ણ સ્વામી પ્રત્યે દ્વિતીય પ્રશ્નનો ઉત્તર આપતા પોતે કહે છે કે મુક્તિનો ઉપાય એ જ છે કે મારી શરણાગતિ કરવી. અને તૃતીય પ્રશ્નનો ઉત્તર આપતા તેઓ કહે છે કે જે મારા શરણની અંદર હોય છે, અર્થાત કે મારો શરણાગત જે હોય છે તેણે અંતિમ સ્મરણની અપેક્ષા નથી. આવું વરદરાજ ભગવાન કાંચીપૂર્ણ સ્વામી પ્રત્યે કહે છે. અને આ વાત જે છે એ કાંચીપૂર્ણ સ્વામીએ રામાનુજાચાર્યજીને આવીને કહી હતી. કહેવાનું તાત્પર્ય અહીં એવું છે કે જે ભગવાનના શરણાગત જે છે તેણે અંત સમયે ભગવાનનું સ્મરણ કરવાની જરૂર નથી, કારણ કે એ શરણાગત ભક્તનું સ્મરણ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પોતે જ કરે છે. એવું અહીં પ્રપન્નામૃત ગ્રંથની અંદર ભગવાન વરદરાજજીએ કાંચીપૂર્ણ સ્વામી પ્રત્યે કહેલું છે. અને આ જ વાત જે છે એ વરાહ પુરાણની અંદર અને વામન પુરાણની અંદર પણ લખેલી છે. અને ત્યાં પૃથ્વી દેવી પ્રત્યે ભગવાન વરાહ પોતે કહે છે કે સ્થિરે મનસી સુસ્વસ્થે શરીરે સતી યો નરઃ ધાતુ સામ્યે સ્થિતે સ્મરતા વિશ્વરૂપ ચ મામજમ તટસ્થમ મ્રિયમાણમ તુ કાષ્ઠપાષાણ સન્નિભમ અહમ સ્મરામી મદભક્તમ નયામી પરમામ ગતિમ. અર્થાત ભગવાન વરાહ પોતે કહી રહ્યા છે કે જે મારો શરણાગત ભક્ત હોય અને એનું શરીર અને મન જે છે એ સ્વસ્થ હોય, ત્યારે તે વિશ્વરૂપ એવા મારું સ્મરણ કરે છે. અને જ્યારે તેની કાષ્ઠ અને પાષાણ જેવી અંત્ય અવસ્થા આવી જાય છે અને તેવા સમયની અંદર એવો એ ભક્ત મારું સ્મરણ નથી કરી શકતો, ત્યારે ભગવાન કહે છે કે એવા એ ભક્તોનું સ્મરણ હું કરું છું અને એને પરમ ગતિ પ્રદાન કરું છું. આ જે શ્લોક જે છે એને વિશિષ્ટાદ્વૈતીઓ ચરમ શ્લોક માને છે કે સમસ્ત પુરાણ સાહિત્યની અંદર ભગવાનનો આ જે શ્લોક જે છે ને એ ચરમ શ્લોક છે કે ભગવાનના શરણાગત જે થયા છે તેણે અંતિમ સ્મરણની અપેક્ષા નથી. ભગવાન કહે છે કે અહમ સ્મરામી મદ ભક્ત નયામી પરમામ ગતિ. એવા એ ભગવદ ભક્તનું હું સ્મરણ કરું છું કે જે ભગવદ ભક્તએ એનું મન સારું હતું, એનું શરીર સારું હતું, ત્યારે મારું સ્મરણ કરેલું છે અને અંત અવસ્થાની અંદર એનું શરીર જે છે દુર્બળ બની ગયું છે, મન પણ દુર્બળ બની ગયું છે અને મારું સ્મરણ નથી થતું, તો એવા એ ભગવત ભક્તનું સ્મરણ હું પોતે કરું છું ને નયામી પરમામ ગતિ, હું એવા ભગવત ભક્તને મારા ધામની અંદર મારું પાર્ષદપણું આપું છું. આવું ભગવાન વરાહ જે છે એ પોતાના સ્વમુખે બોલે છે અને આ જ વાતનું સમર્થન ભગવાન સ્વામિનારાયણ પણ પ્રથમના 14મા વચનામૃતની અંદર કરે છે. ભગવાન સ્વામિનારાયણ ત્યાં કહે છે કે જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ એટલે કે શરણ દ્વારા પ્રાપ્તિ થઈ છે તેને અંતકાળે સ્મૃતિ રહે અથવા ન રહે તો પણ તેનું અકલ્યાણ થાય નહીં, તેની તો ભગવાન રક્ષા કરે છે. ભગવાન સ્વામિનારાયણ પણ પોતે કહે છે કે જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ છે, જે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણના શરણની અંદર છે, એવા એ ભગવત ભક્ત જે છે એને અંતકાળે ભગવાનની સ્મૃતિ રહે કે ન રહે તો પણ તેનું અકલ્યાણ થતું નથી. કારણ કે વરાહ પુરાણની અંદર એ જ પરબ્રહ્મ પરમાત્મા વરાહ રૂપે પ્રગટ થઈને આ વાત પોતે કહે છે કે અહમ સ્મરામી મદભક્ત નયામી પરમામ ગતિ. એવા એ ભગવત ભક્તોનું હું સ્મરણ કરું છું કે આ મારો શરણાગત છે, આ ભગવત ભક્તે એનું શરીર રહેતા મારું સ્મરણ કરેલું છે અને એનો અંતકાળ આવેલો છે અને આવા સમયની અંદર એનાથી મારું સ્મરણ થતું નથી, તો ભગવાન કહે છે કે એવા એ ભગવત ભક્તોનું હું સ્મરણ કરીને એને પરમ ગતિ પ્રદાન કરું છું. અને આ વાત ભગવાન અહીં કહી રહ્યા છે. એટલે જે શરણાગત ભગવાનના ભક્ત છે એને અંતકાળે ભગવાનનું સ્મરણ કરવાની જરૂર નથી. કેમ? કારણ કે એવા એ ભગવત ભક્તોનું સ્મરણ જે છે એ પરબ્રહ્મ પરમાત્મા પોતે કહે છે, કારણ કે એવા એ ભગવત ભક્તએ પોતાનું ભાર સમર્પણ બધું જ જે છે એ ભગવાનના મસ્તક પર આરોપી દીધેલું છે. અને ત્યાં એ ભગવત ભક્ત જે નિશ્ચિંત થઈ જાય છે કે હું ભગવાનના શરણની અંદર છું, મારું ભાર સમર્પણ જે છે એ બધું અમે ભગવાનના મસ્તકની ઉપર આરોપી દીધેલું છે, એટલે હું નિશ્ચિંત છું. હવે એ પરબ્રહ્મ પરમાત્માની જવાબદારી છે કે એણે મારું કલ્યાણ કરવાનું છે અને નિશ્ચિંત થઈ જાય છે. માટે આપણે શરણાગત છે તો શરણાગતે જેવું આવડે એવું ભગવાનનું ભજન કરવું અને ભગવાનના ઉપર વિશ્વાસ રાખવો કે હું પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણના શરણની અંદર છું અને એ ભગવાન જે છે એ મને આ સંસાર થકી તારી જ દેશે, મારો ઉદ્ધાર કરશે જ, એવો વિશ્વાસ રાખવો. તો એ ભગવદ ભક્ત ભલે ભગવાનનું સ્મરણ જે છે એ સામાન્ય કરતો હોય, ઓછું કરતો હોય, છતાં પણ એની પાસે વિશ્વાસનું બળ છે. તો ભગવાન કહે છે કે અહમ સ્મરામી મદભક્ત નયામી પરમામ ગતિ. એવા એ ભગવદ ભક્તોનું હું સ્મરણ કરું છું અને એને પરમ ગતિ પ્રદાન કરું છું. માટે આપણે પણ આપણો ભાર બધો જ ભગવાનના મસ્તકની ઉપર અર્પણ કરી દેવાનો છે અને જેવું આવડે તેવું ભગવાનનું સ્મરણ કરવાનું છે. અને સ્મરણ કરતા થકા આપણે ભગવાનનો વિશ્વાસ રાખવાનો છે, તો ભગવાન આપણું અવશ્ય કલ્યાણ કરશે, કરશે ને કરશે, આ નિશ્ચિત વાત છે. કારણ કે શાસ્ત્રોના વચન છે આ ભક્તો. ભગવાનની ઉપર વિશ્વાસ રાખવાનો છે. ભગવાન જેને બચાવવા માગે છે ને એનો કોઈ વાળ વાંકે કરી શકતો જ નથી. જે ભગવાનના શરણની અંદર છે, જેને ભગવાનનો વિશ્વાસ છે, જેને ભગવાન બચાવવા માગે છે, એને કોઈ પણ વ્યક્તિ કંઈ જ કરી શકતું નથી. આ સંબંધની અંદર મહાભારતના યુદ્ધની અંદર એક પ્રસંગ જે છે ને એ અવલોકન કરવા યોગ્ય છે કે શરણાગત જે છે એની ભગવાન રક્ષા હંમેશા કરે છે, કરે છે ને કરે જ છે.
મહાભારતનું યુદ્ધ જ્યારે શરૂ થવાનું હતું એના આગલે દિવસે અર્જુનજી અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ કુરુક્ષેત્રના મેદાનની અંદર રણ મેદાનનું નિરીક્ષણ કરતા હતા. ત્યાં બરાબર રણ મેદાનના મધ્યની અંદર એક સ્થાનની ઉપર એક ટીતોડા પક્ષીએ ત્યાં ઈંડા મૂકેલા હતા. હવે ત્યાં ઈંડા મૂકેલા હતા એટલે અર્જુનજીએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે પ્રભુ, કાલે તો યુદ્ધ શરૂ થવાનું છે અને આ ટીતોડા જે છે તે લોકોએ અહીં ઈંડા મૂકેલા છે, એટલે મહાભારતના યુદ્ધની અંદર હવે આ ટીતોડાના જે ઈંડા જે છે એ અવશ્ય સમાપ્ત થઈ જશે, નાશ થઈ જશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હું જેને બચાવવા માંગુ છું ને એને તો કાળ પણ કંઈ નથી કરી શકતો અર્જુન. અને બન્યું પણ એવું જ. આ તરફ મહાભારતનું યુદ્ધ જે છે એ 18 દિવસ લગીન ચાલ્યું. 18મા દિવસે યુદ્ધ પૂર્ણ થઈ ગયું અને યુદ્ધ પૂર્ણ થયા બાદ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને લઈને એક સ્થાનની ઉપર આવે છે. એ સ્થાનની ઉપર એટલે કે રણ મેદાનમાં એક સ્થાનની ઉપર આવે છે અને એ રણ મેદાનની અંદર એક સ્થાન પર એક બહુ મોટો ઘંટ જે હતો સોનાનો તે પડેલો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને કહ્યું કે અર્જુન, આ ઘંટ જે છે એને બરાબર તું ઉચકીને એક બાજુ મૂકી દે. ભગવાનની આજ્ઞા થતાં અર્જુનજીએ એ વજનદાર જે ઘંટ હતો તેને ઉચકો અને એક બાજુ મૂક્યો. ત્યારે એની અંદર એણે પેલા ટીતોળાના પક્ષીની સાથે પેલા ઈંડામાંથી પ્રગટ થયેલા બચ્ચાઓને જોયા. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીની સામું જોઈને હસવા લાગ્યા. અર્જુનજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે પ્રભુ, આ લોકોની રક્ષા કેવી રીતના થઈ? ત્યારે ભગવાને કહ્યું કે અમે જેનું રક્ષણ કરવા માગીએ છીએ ને એને કંઈ જ થવા દેતા નથી. મહાભારતનું યુદ્ધ શરૂ થવાનું હતું એ પહેલા આ ટીતોળો જે છે ને તેણે મને પોતાના ઈંડાની રક્ષા કરવા માટે પ્રાર્થના કરેલી હતી કે હે પ્રભુ, હવે આ મહાભારતનું યુદ્ધ થવાનું છે, તો આ યુદ્ધની અંદર તો આ જે સ્થાન છે તેના પરથી અનેકો રથો જશે, હાથીઓ જશે, તો મારા આ ઈંડા જે છે એ ઈંડા જે છે એ સમાપ્ત થઈ જશે, નાશ થઈ જશે, તો કૃપા કરીને રક્ષા કરો. તો અર્જુન, અમે એ ટીટોડા પક્ષીની પ્રાર્થના જે છે એ સાંભળેલી હતી. અને જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું તે વખતે પ્રથમ જ દિવસે તારું અને નરકાસુરના દીકરા જે છે ભગદત્ત, તેનું યુદ્ધ ચાલતું હતું. ભગદત્તજી હાથીની ઉપર બિરાજમાન થઈને યુદ્ધ લડતા હતા અને તું રથની ઉપર સવાર હતો. ભારદ્વાજજીના જે હાથી છે એ હાથીના ગળાની અંદર એક બહુ મોટો સોનાનો ઘંટ બાંધવામાં આવેલો હતો. તારો બાણ લાગવાથી એ ભગદત્તજીના જે હાથી જે છે તેના ગળાની અંદર જે ઘંટ હતો ને એ ઘંટ તૂટી ગયો અને જે જગ્યાએ આ ઈંડા પડેલા હતા ને તેના પર જઈને પડી ગયો. અને એ પડી ગયો અને એવી રીતના પડેલો હતો કે એની અંદરથી ધીરે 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 કરતી હવાઓ આવતી હતી. બરાબર આમ વચ્ચે જ પડેલો હતો અને પડવાથી ઈંડાને કોઈ પણ જાતની ક્ષતિ થઈ ન હતી. ત્યારબાદ 18 દિવસ લગીન લાગ લગાટ યુદ્ધ થતું રહ્યું, પરંતુ કોઈ પણ વ્યક્તિએ રાત્રિને વિશે જ્યારે યુદ્ધ પૂર્ણ થઈ જાય ત્યારબાદ આ ઘંટ જે છે તેને ઉઠાવવાનો પ્રયાસ ન કર્યો. ઈશ્વરની ઈચ્છા એવી જ હતી અને ઈશ્વરે દરેક વ્યક્તિને એવી બુદ્ધિ આપેલી હતી કે જેણે કરીને કોઈ પણ વ્યક્તિ આ ઘંટની સામું જોવા તૈયાર ન હતું. અને આજે 18મો દિવસ પૂર્ણ થઈ ગયો, યુદ્ધ પૂર્ણ થઈ ગયું અને આ પક્ષીઓ જે છે એ સુરક્ષિત છે. જોઈએ, ભગવાનની આટલી વાત સમાપ્ત થઈ ત્યાં પેલા પક્ષીઓ જે છે ટીટોળા એ પોતાના બચ્ચાઓને લઈને ત્યાંથી ઉડી ગયા. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન જે વ્યક્તિને બચાવવા માગે છે એની રક્ષા ભગવાન અવશ્ય કરે છે. આ ટીટોડા પક્ષીએ પણ ભગવાનની પ્રાર્થના કરી હતી અને એને એટલો વિશ્વાસ હતો કે ભગવાન જે છે એ મારા આ ઈંડાની રક્ષા અવશ્ય કરશે, અને એ વિશ્વાસને લઈને જ ભગવાન શ્રી કૃષ્ણએ એના ઈંડાની રક્ષા કરી હતી. માટે શરણાગત ભગવત ભક્તએ શરણાગતિની અંદર વિશ્વાસને કેળવવો અતિશય જરૂરી છે ભક્તો. જો વિશ્વાસ નથી કેળવાયો તો શરણાગતિ ક્યારેય પણ સિદ્ધ થવાની નથી ભક્તો. અને વિશ્વાસની સાથે ભગવાનને પ્રાર્થનાની પણ અપેક્ષા છે. જેમાં ટીટોડા પક્ષીએ ભગવાનની પ્રાર્થના કરી તો ભગવાન એની સહાય કરવા માટે પધારેલા હતા. માટે શરણાગત ભક્તએ ભગવાનની પ્રાર્થના પણ કરવાની છે. આનુકૂલ્ય સંકલ્પ પ્રાતિકૂલ્ય વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો અને ગોપ્તૃત્વ વર્ણમ. આ ગોપ્તૃત્વ વર્ણમ જે છે તેનો અર્થ થાય છે ભગવાનની પ્રાર્થના કરવી, અર્થાત કે ભગવાનને પ્રાર્થનાની અપેક્ષા છે. જે પણ કોઈ ભગવદ ભક્ત ભગવાનની શરણાગતિ કરે છે, અર્થાત કે પોતે પોતાનો ઉદ્ધાર કરવા માટે ભગવાનના શરણની અંદર જાય છે, ત્યારે એણે ભગવાનની પ્રાર્થના કરવાની છે. પ્રાર્થના કર્યા વગર ભગવાન એ ભગવદ ભક્તની સહાય કરવા માટે ક્યારેય પણ પધારવાના નથી. તમે જ મારે માટે ઉપાયભૂત થાવ, હું અકિંચન છું. આ પ્રકારની પ્રાર્થના જે છે એ ભગવત ભક્તએ કરવાની છે. પરમ પુરુષ પરબ્રહ્મ પરમાત્મા પરમ ઉદાર છે અને આટલી પ્રાર્થના કરતા જ એ ઘણું આપી દે છે ભક્તો. સ્વતંત્ર ભક્તિ યોગવાળા જે છે એ લોકો એવા છે કે એ લોકો પ્રાર્થના કરતા પહેલા એવું વિચારે છે કે આપણે ભગવાનને કષ્ટ આપવાનું નથી. એટલે એ લોકો બધા જે છે એ ભગવાનની પ્રાર્થના જે છે એ કરી શકતા નથી. એ લોકો એવું વિચારે છે કે આપણે ભગવાનની પ્રાર્થના કરશું તો ભગવાન જે છે એ આપણી રક્ષા કરવા માટે આવશે અને એટલું ભગવાનને કષ્ટ થશે. આવી વાત સ્વતંત્ર ભક્તિ યોગવાળા પોતે વિચારે, પરંતુ શરણાગતિ જે છે એ એનાથી ભિન્ન છે.
શરણાગત જે ભગવાનનો ભક્ત છે એણે તો ભગવાનની પ્રાર્થના કરવાની જ છે, અને પ્રાર્થના કરશે તો જ ભગવાન જે છે એ એની સહાય કરવા માટે આવશે, અન્યથા એની સહાય કરવા માટે ભગવાન ક્યારેય પણ આવવાના નથી. યાદ રાખજો ભક્તો. જેમ આ મહાભારતની અંદર આ ટીટોડા પક્ષીએ ભગવાનની પ્રાર્થના કરી, પોતાની રક્ષા માટે ભગવાનની પ્રાર્થના કરી, તો ભગવાને એની પ્રાર્થના જે છે એ સાંભળી અને ભગવાને એવું કંઈક કર્યું કે જેથી કરીને આ ટીટોડા પક્ષીના ઈંડા સાથે એ ટીટોડાનો પણ ઉદ્ધાર થયો, એની રક્ષા થઈ. માટે ભગવાનની પ્રાર્થના કરવી જરૂરી છે. પ્રાર્થના કર્યા વગર ભગવાન જે છે એ ભક્તની રક્ષા કરવા માટે ક્યારેય પણ પધારતા નથી. આ સિદ્ધાંત વાત છે ભક્તો. જેવી આવડે તેવી. એવું નથી કે ભાઈ વૈદિક મંત્રોથી જ પ્રાર્થના કરવાની હોય, પૌરાણિક મંત્રોથી જ પ્રાર્થના કરવાની હોય, એવું કંઈ નથી. તમે જેવા ભાવથી ભગવાનની પ્રાર્થના કરો એ પ્રાર્થનાને જે છે એ ભગવાન જે છે એ સાંભળી લે છે અને સાંભળીને તમારી રક્ષા કરવા માટે ભગવાન પધારે છે. ભગવાન સ્વામિનારાયણ પણ પ્રથમના 48મા વચનામૃતમાં કહે છે કે ભગવાન પાસે એમ માગવું જે હે મહારાજ, હે સ્વામીન, હે કૃપા સિંધુ, હે શરણાગત પ્રતિપાલક, કુસંગ થકી મારી રક્ષા કરજો. અને વળી એમ પ્રાર્થના કરવી જે હે મહારાજ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા અને દેહાભિમાન એ આદિક જે અંતઃશત્રુ તેના થકી મારી રક્ષા કરજો ને નિત્ય તમારા ભક્તોનો સમાગમ દેજો. આવી રીતે શરણાગતિ કરવા યોગ્ય પ્રાર્થનાનો પ્રકાર ભગવાને વચનામૃતની અંદર કહ્યો છે. માટે શરણાગતે હંમેશા ભગવાનની પ્રાર્થના કરવી, આ જ સિદ્ધાંત વાત છે ભક્તો. કારણ કે પ્રાર્થના વગર ભગવાન ક્યારેય પણ એ શરણાગત ભક્તની રક્ષા કરવા માટે પધારતા નથી. અગાડી આપણે બીજા કેટલાક દ્રષ્ટાંતો જોશું, એની અંદર પણ એ શરણાગત ભક્તોએ ભગવાનની પ્રાર્થના કરી છે ત્યારબાદ જ ભગવાન પધારેલા છે.
પ્રાર્થના કર્યા વગર ભગવાન તે વખતે પધાર્યા નથી ભક્તો. માટે શરણાગત ભક્તએ ભગવાનની પ્રાર્થના કરવી એ સિદ્ધાંત વાત છે ભક્તો. માટે જેવી આવડે તેવી ભગવાનની પ્રાર્થના કરવી એ જ ભક્તોને માટે હિતાવહ છે. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. હવે પછીના પ્રવચનની અંદર આપણે પ્રાર્થના પર વાત કરશું. ત્યાં લગીન બધાને.